બંગાળની ખાડીમાં ઉઠેલું ચક્રવાતી તોફાન કહેર મચાવી રહ્યું છે. Gujarat સહિત દસ રાજ્યોમાં આંધી તોફાનની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગે આજે પણ મુંબઈમાં ભારે વરસાદનું રેડ એલર્ટ કર્યું છે. બંગાળની ખાડીમાં બનેલા સાયક્લોનિક સર્ક્યુલેશનને કારણે ચક્રવાતી તોફાન કહેર મચાવી રહ્યું છે. ભારે પવન સાથે મુસળધાર વરસાદ વરસી રહ્યો છે. ત્યારે આગામી દિવસોમાં Gujaratના અનેક જિલ્લાઓમાં, ખાસ કરીને આગામી ત્રણ દિવસ સુધી અનેક જિલ્લામાં ભારે વરસાદ થઈ શકે છે. તો ચાલો વાત કરીએ આગામી ત્રણ દિવસ Gujaratનું વાતાવરણ કેવું રહેશે તેના વિશે સંપૂર્ણ માહિતી. જો તમે પણ Gujaratની પળે પળની અપડેટ મેળવવા ઈચ્છતા હોવ તો હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સાથે સાથે કમેન્ટમાં આપેલી લિંક ઉપર ક્લિક કરીને ખાસ આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાવાનું ચૂકશો નહીં. નમસ્કાર, તમારા બધાનું સ્વાગત છે the kajal suva YouTube channel ઉપર. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ એક્ટિવ હોવાના કારણે દિલ્હી સહિત દસથી વધુ રાજ્યોમાં આંધી તોફાન આવવાના અને ભારે વરસાદનું એલર્ટ રહેશે. બુધવારે ચંદીગઢ, Gujarat, ઉત્તર પ્રદેશ, પંજાબ, બિહાર, ઝારખંડ, ઉત્તરાખંડ, મધ્યપ્રદેશ સહિત અનેક રાજ્યોમાં ભારે વરસાદ પડ્યો છે. તો બીજી તરફ હવામાન વિભાગે આજે મુંબઈ માટે રેડ એલર્ટ જાહેર કર્યું છે. આઈએમડીએ બુધવારે બપોરે મુંબઈ, થાણા અને રાયગઢ માટે ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું હતું, જે સાંજ પડતા રેડ એલર્ટમાં ફેરવાઈ ગયું. આજે મુંબઈના અલગ અલગ સ્થળો પર વીજળી પડી શકે છે. ભારે પવન સાથે વરસાદ પડી શકે છે. ક્યાંક ગાજવીજ સાથે ઝાપટાની વકી છે. આ ચેતવણી સાથે હવામાન વિભાગે લોકોને ઘરોની અંદર રહેવાની સલાહ આપી છે. છવ્વીસ સપ્ટેમ્બરે પણ મધ્ય મહારાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદના એંધાણ છે. વાત જાણે એમ છે કે બંગાળની ખાડીમાં હળવા દબાણનું હળવા દબાણવાળું ચક્રવાત એક્ટિવ છે. ઉત્તર મહારાષ્ટ્રમાં ચોમાસાની વિદાયનો સમય છે, જેનાથી મહારાષ્ટ્રમાં ભેજનું લેવલ પણ વધેલું છે. આથી મરાઠાવાડા રીજનમાં આજે અને કાલે કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ પડી શકે છે. વિદર્ભ વિસ્તારમાં ગાજવીજ સાથે હળવો વરસાદ પડી શકે છે. હવે તમે કહેશો કે વાત અન્ય રાજ્યોની થાય છે ત્યારે Gujaratની આગાહી શું છે? આ અન્ય રાજ્યોની વાત એટલા માટે કરી છે કારણ કે આ સિસ્ટમની વધારે અસર જે છે મહારાષ્ટ્રમાં જોવા મળશે. રાજ્યોમાં વરસાદ પડશે જો તેની વાત કરીએ તો હવામાન વિભાગના જણાવ્યા મુજબ આજે અને કાલે ગોવા, મહારાષ્ટ્ર, Gujarat, પશ્ચિમ બંગાળ, સિક્કિમ, બિહાર, અસમ, મેઘાલય, અરુણાચલ પ્રદેશ, પૂર્વ યુપી, કોકણ અને ગોવામાં ભારે વરસાદ પડી શકે છે. ઉત્તરાખંડ, પશ્ચિમ ઉત્તર પ્રદેશ, પશ્ચિમ મધ્યપ્રદેશ, અરુણાચલ પ્રદેશ, અસમ, મેઘાલય, નાગાલેન્ડ, મણિપુર, મિઝોરમ, ત્રિપુરા, યુપી, કર્ણાટક, ઝારખંડ અને ઓડિશામાં ભારે વરસાદનું યલો એલર્ટ આપવામાં આવ્યું છે. હવે ખાસ વાત કરીએ Gujaratની. આ માહિતી તમને એટલા માટે આપી છે કે તમને ખબર પડે કે આ સિસ્ટમ કેટલા રાજ્યોને અસર કરશે અને Gujarat સુધી તે કેટલી પહોંચી શકે છે.
અતિ ભારે વરસાદનું રેડ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. જી હા, વલસાડમાં રેડ એલર્ટ તો ચાર જિલ્લામાં ઓરેન્જ એલર્ટ. ક્યાં છે ભારે વરસાદની આગાહી તેની વાત કરીએ તો આજે અમદાવાદમાં છત્રીસ પોઈન્ટ આઠ ડિગ્રી મહત્તમ તાપમાન નોંધાયું છે, જે નોર્મલથી બે ડિગ્રી તાપમાન વધારે છે. Gujarat ના અનેક વિસ્તારોમાંથી ચોમાસાએ વિદાય લીધી છે, ત્યારે હવામાન વિભાગે આગામી ત્રણ દિવસ Gujarat ના કેટલાક વિસ્તારોમાં અતિ ભારેથી ભારે વરસાદ વરસવાની આગાહી કરી છે. તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે પચીસથી ત્રીસ સપ્ટેમ્બરમાં દક્ષિણ Gujarat ના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા વ્યક્ત કરી છે. હવામાન વિભાગના ડાયરેક્ટર એ કે દાસના જણાવ્યા પ્રમાણે Gujarat માં ત્રણ દિવસ સુધી ભારેથી અતિ ભારે વરસાદની આગાહી છે, જ્યારે આગામી ચોવીસ કલાકમાં વલસાડમાં અત્યંત ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. તેમણે આગાહીમાં જણાવ્યું છે કે આજે વલસાડ અને દાદરા નગર હવેલીમાં અત્યંત ભારે વરસાદની આગાહી સાથે રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. આ સાથે તેમણે જણાવ્યું છે કે નવસારી, ડાંગ, સુરત, તાપી, અમરેલી જિલ્લામાં અતિ ભારે વરસાદ સાથે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. અમદાવાદ, આણંદ, વડોદરા, નર્મદા, ભરૂચ, સુરત, તાપી અને અમરેલીમાં ભારે વરસાદની આગાહી છે. એ કે દાસે તેમની પોતાની આગાહીમાં જણાવ્યું છે કે મધ્ય મહારાષ્ટ્રમાં એક સાયક્લોનિક સર્ક્યુલેશન બનેલું છે, જેના કારણે Gujarat માં વરસાદ પડી રહ્યો છે. આ સર્ક્યુલેશનના કારણે રાજ્યના અનેક વિસ્તારોમાં અતિ ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. તાપમાન અંગેની વાત કરતા તેમણે જણાવ્યું છે કે આજે અમદાવાદમાં છત્રીસ પોઈન્ટ આઠ ડિગ્રી મહત્તમ તાપમાન નોંધાયું છે, જે નોર્મલથી બે ડિગ્રી વધારે તાપમાન છે. લઘુત્તમ તાપમાન પણ નોર્મલ ડિગ્રીથી વધારે નોંધાયું છે. હવામાન વિભાગે આપેલી માહિતી પ્રમાણે આવતીકાલે શુક્રવારે નવસારી, ડાંગ, તાપી, સુરત, ભાવનગરમાં અતિ ભારે વરસાદની આગાહી છે. આ સાથે છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, તાપી અને નવસારી તેમજ ગીર સોમનાથ અને અમરેલીમાં ભારે વરસાદની આગાહી છે. હવામાન વિભાગે આપેલા આંકડા પ્રમાણે આજે સવારે છ થી બાર વાગ્યા સુધીમાં એટલે કે છ કલાકમાં કુલ સુડતાલીસ તાલુકામાં વરસાદ નોંધાયો છે, જેમાં નવસારીના ખેરગામમાં બે ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. આ સાથે ઉમરગામ, પારડી, વાપી, માલિયાહાટીના, ધરમપુરમાં એક ઇંચથી વધારે વરસાદ નોંધાયો છે. તો બીજી બાજુ હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે કહ્યું હતું કે બંગાળના ઉપસાગરની સિસ્ટમ મધ્યપ્રદેશના ભાગો સુધી આવશે, પરંતુ રાજસ્થાનના એન્ટી સાયક્લોન પવનો તેને આગળ વધવા દેશે નહીં. આ સિસ્ટમની વધુ પડતી અસર દક્ષિણ મહારાષ્ટ્ર અને દક્ષિણ Gujarat માં થવાની શક્યતા રહેશે. તારીખ પચીસથી ત્રીસ સપ્ટેમ્બરમાં દક્ષિણ Gujarat ના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. કોઈ કોઈ ભાગમાં આઠથી દસ ઇંચ વરસાદ થવાની શક્યતા રહેશે. મધ્ય Gujarat ના ભાગોમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. ઉત્તર Gujarat ના ભાગોમાં પણ વરસાદ પડવાની શક્યતા રહેશે. આ ભાગોમાં લગભગ એક ઇંચ કે તેથી વધુ વરસાદ થવાની શક્યતા હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી રહી છે.
રાજ્યમાંથી ચોમાસાની વિદાય વેળાએ આગાહી પ્રમાણે વરસાદ પડી રહ્યો છે. રાજ્યના ઘણા ભાગોમાં ભારે પવન અને વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ ખાબકી રહ્યો છે. આવામાં હવામાન વિભાગની આજની આગાહી સામે આવી છે, જેમાં તેમણે જણાવ્યું છે કે વરસાદ અનેક જિલ્લામાં ખાબકી શકે છે. વધુ તેમણે જણાવ્યું છે કે પચીસ જિલ્લામાં ઓરેન્જ એલર્ટ અને આઠ જિલ્લામાં યલો એલર્ટ છે. દક્ષિણ Gujarat, મધ્ય Gujarat અને ઉત્તર Gujarat ના જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ છે. અહીં હળવી ગાજવીજ સાથે પવનની ગતિ ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકથી ઓછી રહેવાની સંભાવના, જ્યારે મધ્ય વરસાદની આગાહી છે. બીજી બાજુ કચ્છ અને સૌરાષ્ટ્રના જિલ્લાઓમાં યલો એલર્ટ છે, જ્યાં હળવા વરસાદની આગાહી છે. નોંધનીય છે કે Gujarat માં સિઝનનો સરેરાશ એકસો અઠ્યાવીસ પોઈન્ટ ચોવીસ ટકા વરસાદ થયો છે. સૌથી વધુ કચ્છમાં અત્યાર સુધી અધધ એકસો આડત્રીસ પોઈન્ટ બત્રીસ ટકા વરસાદ નોંધાયો છે. દક્ષિણ Gujarat માં એકસો તેત્રીસ પોઈન્ટ ચોપન ટકા, સૌરાષ્ટ્રમાં એકસો એકત્રીસ પોઈન્ટ ઓગણસાઠ ટકા વરસાદ થયો છે. પૂર્વ મધ્ય Gujarat માં એકસો છવ્વીસ પોઈન્ટ ચાર ટકા તો ઉત્તર Gujarat માં એકસો નવ પોઈન્ટ જીરો ચાર ટકા વરસાદ થયો છે. Gujarat ના તમામ જિલ્લામાં સરેરાશ છોતેર ટકા વધુ વરસાદ નોંધાયો છે, જેમાં અત્યાર સુધીમાં સત્યાવીસ જિલ્લામાં સો ટકાથી વધુ વરસાદ નોંધાયો છે, જ્યારે છ જિલ્લામાં છોતેરથી સો ટકા સુધીનો વરસાદ નોંધાયો છે. સિઝનનો સૌથી ઓછો વરસાદ બોટાદ જિલ્લામાં અત્યાર સુધીમાં અઠ્યાસી પોઈન્ટ ચોર્યાસી ટકા નોંધાયો છે. તો બીજી બાજુ Gujarat માં હજુ પણ ત્રણ દિવસ સુધી ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે. Gujarat માં ચોમાસું પૂરું થાય તે પહેલાં ફરીથી વરસાદના નવા રાઉન્ડની શરૂઆત થઈ ગઈ છે અને આગામી દિવસોમાં વધારે વિસ્તારોમાં વરસાદનું જોર વધે તેવી શક્યતા છે. પચીસ સપ્ટેમ્બરના રોજ મુંબઈમાં અતિભારે વરસાદ થયો હતો અને તેની સાથે સુરત સહિત દક્ષિણ Gujarat ના વિસ્તારોમાં પણ ભારે વરસાદ પડ્યો હતો. વડોદરામાં ઝડપી પવન સાથે વરસાદ થયો હતો. હવામાન વિભાગે કરેલી આગાહી પ્રમાણે Gujarat માં હાલ સાર્વત્રિક વરસાદની શક્યતા છે, જ્યારે કેટલાક વિસ્તારોમાં ભારે તો ક્યાંક અતિભારે વરસાદ પડી શકે છે. રાજ્યમાં હાલ એક તરફ ચોમાસાએ વિદાય લેવાની શરૂઆત કરી દીધી છે અને બીજી તરફ કેટલાક વિસ્તારોમાં ફરીથી વરસાદી માહોલ છવાઈ રહ્યો છે. Gujarat માં આ વર્ષે જુલાઈ, ઓગસ્ટ અને સપ્ટેમ્બર મહિનામાં ભારેથી અત્યંત ભારે વરસાદ થયો હતો અને કેટલાક વિસ્તારોમાં પૂરની સ્થિતિ પેદા થઈ હતી. હાલની સ્થિતિ પ્રમાણે હવામાન વિભાગે દક્ષિણ Gujarat ના કેટલાક વિસ્તારોમાં આગામી બે દિવસમાં વધારે વરસાદને જોતા પૂરની ચેતવણી આપી છે. Gujarat માં કેટલા દિવસ સુધી વરસાદ પડશે હવે તેની વાત કરીએ. Gujarat માં છવ્વીસથી અઠ્યાવીસ સપ્ટેમ્બર સુધી કેટલાક વિસ્તારોમાં ભારે, કેટલાક વિસ્તારોમાં અતિભારે તો ઘણા વિસ્તારોમાં હળવોથી મધ્યમ વરસાદ થઈ શકે છે. હવામાન વિભાગ પ્રમાણે Gujarat માં આગામી ચાર દિવસ સુધી ઘણા વિસ્તારોમાં વરસાદ પડવાની શક્યતા છે, જ્યારે આગામી બે દિવસ સુધી રાજ્યમાં સાર્વત્રિક વરસાદની શક્યતા દેખાઈ રહી છે. Gujarat માં હાલની સ્થિતિ પ્રમાણે બુધવારથી જ વરસાદનું પ્રમાણ વધવાની શરૂઆત થઈ ગઈ હતી.
હજી અઠ્યાવીસ સપ્ટેમ્બર સુધી રાજ્યોમાં ભારે વરસાદની શક્યતા છે. ત્રીસ સપ્ટેમ્બર સુધી Gujarat ના કેટલાક વિસ્તારોમાં છૂટો છવાયો હળવાથી મધ્યમ પ્રકારનો વરસાદ ચાલુ રહે તેવી સંભાવના દેખાઈ રહી છે. છવ્વીસથી અઠ્યાવીસ સપ્ટેમ્બર એટલે કે આગામી ત્રણ દિવસ સુધી Gujaratમાં વરસાદનું વધારે જોર રહેવાની શક્યતા દેખાઈ રહી છે. Gujaratમાં કચ્છ, દેવભૂમિ દ્વારકા, જામનગર, પોરબંદર, મોરબી, પાટણ, બનાસકાંઠા, સુરેન્દ્રનગર, જૂનાગઢ જિલ્લાના વિસ્તારોમાંથી ચોમાસાની વિદાય થઈ ગઈ છે. હાલ મધ્ય ભારત પર એક સાયક્લોનિક સર્ક્યુલેશન બનેલું છે અને તેના કારણે Gujarat, મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશના વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતા દેખાઈ રહી છે. Gujaratના કયા જિલ્લામાં પડશે વધારે વરસાદ, હવે તેની વાત કરીએ. Gujaratમાં છવ્વીસથી અઠ્યાવીસ સપ્ટેમ્બર સુધી કેટલાક વિસ્તારોમાં ભારે અને કેટલાક વિસ્તારોમાં અતિ ભારે તો ઘણા વિસ્તારોમાં હળવોથી મધ્યમ વરસાદ થશે. વલસાડ, સુરત, ડાંગ, તાપી, નવસારી, ભરૂચ, નર્મદા, છોટાઉદેપુર, અમરેલી, ભાવનગર અને ગીર સોમનાથના કેટલાક વિસ્તારોમાં ભારે તથા કોઈ વિસ્તારમાં અતિ ભારે વરસાદ થઈ શકે છે. આ ઉપરાંત વડોદરા, આણંદ, ખેડા, દાહોદ, અમદાવાદ, મહેસાણા તેમજ બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠા, અરવલ્લી અને મહીસાગર જિલ્લામાં પણ આગામી ત્રણ દિવસોમાં વધારે વરસાદની શક્યતા છે. જોકે આ જિલ્લામાં કેટલાક વિસ્તારોમાં હળવો તો કેટલાક વિસ્તારોમાં મધ્યમ અને મધ્યમ કરતાં વધારે વરસાદ થઈ શકે છે. પૂર્વ અને મધ્ય Gujaratના કેટલાક જિલ્લામાં કોઈ સ્થળે ભારે વરસાદ પણ થઈ શકે છે. સૌરાષ્ટ્રમાં રાજકોટ, પોરબંદર, સુરેન્દ્રનગર, મોરબી, જામનગર અને દેવભૂમિ દ્વારકામાં પણ વરસાદની શક્યતા છે. કેટલાક વિસ્તારોમાં હળવો તો કેટલાક વિસ્તારોમાં મધ્યમ પ્રકારનો વરસાદ થઈ શકે છે. કચ્છ જિલ્લામાં વરસાદની શક્યતા ખૂબ ઓછી છે, પરંતુ કોઈ વિસ્તારોમાં હળવો વરસાદ થઈ શકે છે. આ ત્રણ દિવસોમાં Gujaratમાં ગાજવીજ સાથે વરસાદ થવાની શક્યતા છે અને કેટલાક વિસ્તારોમાં વરસાદની સાથે ઝડપી પવન પણ પવન પણ શરૂઆતમાં આવે તેવી સંભાવના દેખાઈ રહી છે.
તો બસ આજના વિડીયોમાં એટલું જ. જલ્દી જ મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી જોતા રહો the Kajal Suva YouTube channel. નમસ્કાર.